જય હિંદ મિત્રો. તો આજે આપણે ખાસ ખૂબ અગત્યની વાત કરવાની છે કે પોલીસ ભરતીનું ગ્રાઉન્ડ ક્યારે આવવાનું છે, દોડ ક્યારે ચાલુ થવાની છે, શારીરિક કસોટીના કોલ લેટર ક્યારે ચાલુ થશે, કોનું ગ્રાઉન્ડ પહેલાં આવશે, કોનું ગ્રાઉન્ડ પછી આવશે, આ વિશે વાત કરીશું. અને પોલીસ ભરતીના જે ગ્રાઉન્ડ છે, કેટલા ગ્રાઉન્ડ છે અને કયા ગ્રાઉન્ડમાં કેટલા કેટલા રાઉન્ડ મારવાના છે એના વિશે આપણે માહિતી મેળવવાની છે, બરાબર? તો સૌથી પહેલાં આપણે ચાલુ કરીએ તો જે આજે તમને લિસ્ટ દેખાય છે, બરાબર? જે તમને આ લિસ્ટ દેખાય છે, આ લિસ્ટ એ ગઈ ગયા વર્ષે જે ભરતી લીધી હતી એના મુજબનું છે, બરાબર? તો એ રીતે ના રાઉન્ડ છે. કોઈ ગ્રાઉન્ડમાં અમુક રાઉન્ડમાં ફેરફાર કયા હોઈ શકે, પરંતુ આ ગયા ગયા ભરતીના રાઉન્ડ છે, બરાબર? એટલું યાદ રાખજો. તો જે કૃષ્ણનગર વાળું છે ગ્રાઉન્ડ છે, બરાબર? કૃષ્ણનગર અમદાવાદ વાળું જે ગ્રાઉન્ડ છે એની અંદર કેટલા રાઉન્ડ છે? બાર રાઉન્ડ છે. બાર રાઉન્ડ એ પચીસ મિનિટની અંદર તમારે પૂરા કરવાના અને પાંચ કિલોમીટર બાર રાઉન્ડમાં થઈ જશે તમારે, બરાબર? એ રીતે ગોધરામાં જે ગ્રાઉન્ડ આવેલું છે પંચમહાલની અંદર, એની અંદર પણ બાર રાઉન્ડ છે, બરાબર? અને બંબાખાના રોડ ભરૂચમાં ગ્રાઉન્ડ આવેલું છે, એમાં તેર રાઉન્ડ છે, બરાબર? એની અંદર કામરેજ છે સુરતની અંદર, તો એની અંદર પણ તેર રાઉન્ડ છે. ગોંડલ રાજકોટ એની અંદર બાર રાઉન્ડ છે, બરાબર? એ રીતે સરુ સેક્શન રોડ જામનગરમાં એની અંદર તેર રાઉન્ડ છે. બિલખા રોડ અને જુનાગઢ એની અંદર બાર રાઉન્ડ છે, બરાબર? પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખેડા એની અંદર છે તેર રાઉન્ડ અને નડિયાદ ખેડા એની અંદર છે બાર રાઉન્ડ અને રાજમહેલ રોડ મહેસાણા એની અંદર છે તેર રાઉન્ડ. અને આ થઈ ગયા તમામ પુરુષના રાઉન્ડ છે, બરાબર? જે ગ્રાઉન્ડ છે બધા પુરુષ માટે છે અને એની અંદર બાર અથવા તેર રાઉન્ડ છે, બરાબર, બધી જગ્યાએ. અને એના પછી મહિલા ઉમેદવારો માટે મહિલા ઉમેદવારો માટે કોઈ પણ ગ્રાઉન્ડ છે હોય એ માત્ર ચાર રાઉન્ડ હોય છે. તમે મહિલાના ચાર પાંચ ગ્રાઉન્ડ તમને ફાળવેલા હશે અને તમામ ગ્રાઉન્ડ એ ચાર રાઉન્ડ તમારે પૂરા કરવાના હશે તમામ ગ્રાઉન્ડની અંદર, બરાબર? એટલે તમારું સોળસો મીટર તમારું પૂરું થઈ જાય, બરાબર? સાડા નવ મિનિટની અંદર તમારે પૂરું કરવાનું હોય છે, બરાબર? હવે આપણે વાત કરીએ કે શારીરિક કસોટીના કોલ લેટર ક્યારે ચાલુ થશે, બરાબર? તો હવે ખૂબ જ આપણી પાસે ઓછો સમય રહ્યો છે. શારીરિક કસોટીના કોલ લેટર હવે આ જાન્યુઆરીના જાન્યુઆરીના પ્રથમ વીકમાં માહિતી આવી જશે, બરાબર? પ્રથમ અઠવાડિયામાં શારીરિક કસોટીના કોલ લેટર બાબતે જાન્યુઆરીના પ્રથમ અઠવાડિયામાં આપણને માહિતી મળી જશે ક્યારે કોલ લેટર ચાલુ થશે, ક્યારે રનિંગ ચાલુ થશે, બરાબર? ને દોડ ક્યારે ચાલુ થશે? તો દોડ હાલ જે સંભાવના છે, મોટાભાગના ગ્રાઉન્ડ તૈયાર થઈ ગયા છે, અમુકની પ્રોસેસ ચાલુ છે. તો ગ્રાઉન્ડ હવે લગભગ આ જે જાન્યુઆરીનો જે મહિનો છે એની ત્રીજા અથવા ચોથા, મોસ્ટલી શક્યતા છે કે ચોથા અઠવાડિયામાં, બરાબર? ચોથા અઠવાડિયામાં ચાલુ થઈ શકે, બરાબર?
અને કદાચ કદાચ કોઈ કારણસર થોડું ઘણું કદાચ લેટ થાય તો વધારેમાં વધારે એકાદ અઠવાડિયું લેટ થઈ શકે. તો એકાદ અઠવાડિયું લેટ થાય તો છેલ્લા વીકમાં, જાન્યુઆરીના છેલ્લા વીકમાં ચાલુ થાય, બરાબર? પરંતુ જાન્યુઆરીમાં છેલ્લા એન્ડની અંદર, છેલ્લા દસ દિવસની અંદર, જે દસ દિવસ બાકી રહેશે એની અંદર આ શારીરિક કસોટીની દોડ જે એ ચાલુ થઈ જશે, બરાબર? તો કોનું ગ્રાઉન્ડ પહેલા આવશે, બરાબર? કોનું ગ્રાઉન્ડ પહેલા આવશે અને કોનું ગ્રાઉન્ડ પછી આવશે? આપણે પહેલા વિડીયોમાં એક વાત કરી હતી કોનું ગ્રાઉન્ડ પહેલા આવશે. તો સૌથી પહેલા પીએસઆઈ વાળાનું આવશે. ફક્ત જે લોકોએ પીએસઆઈમાં ફોર્મ ભર્યું હશે એનું પ્રથમ ગ્રાઉન્ડ આવશે, બરાબર? પ્રથમ થોડા પ્રથમ દિવસમાં પીએસઆઈ વાળાને દોડાવશે, ફક્ત પીએસઆઈ વાળાને. અને પછી પીએસઆઈ પ્લસ એલઆરડી, જે લોકોએ પીએસઆઈ અને એલઆરડી બંનેમાં ફોર્મ ભર્યું છે એના પછી પીએસઆઈ એલઆરડી વાળાનું આવશે. જો આ પીએસઆઈ એલઆરડી વાળા પૂરા થઈ જશે એના પછી ફક્ત એલઆરડી વાળાનું આવશે, બરાબર? તો જે લોકોએ ફક્ત કોન્સ્ટેબલની અંદર ફોર્મ ભર્યા છે એમને હજી થોડો વધારે સમય મળશે, અને જે લોકોએ ફક્ત પીએસઆઈમાં ભર્યું છે એમને તો સૌથી પહેલાં ત્રણ ચાર દિવસમાં તમારું ગ્રાઉન્ડ પૂરું થઈ જશે અને પછી પીએસઆઈ એલઆરડી વાળાનો વાર આવશે. એટલે ઓલ ઓવર આપણે ગ્રાઉન્ડ ચાલુ થાય એના માટેના એના માટે હજી હવે કેટલા દિવસો બાકી છે તો અંદાજિત આપણે વીસેક દિવસ આપણે ગણીને ચાલીએ, બરાબર? તમારી પાસે અને બધા પાસે હવે વીસેક દિવસનો સમય છે ગ્રાઉન્ડ ચાલુ થાય એની પહેલાં આપણે તૈયારી પ્રેક્ટિસ કરવા માટે, બરાબર? તો વીસ દિવસની અંદર તમે સારી રીતે પ્રોપર પ્રેક્ટિસ મેનેજમેન્ટ સાથે, પ્રોપર ડાયટ સાથે, સારા લોકોની સલાહ લઈ, જે લોકો સારી રીતે ગ્રાઉન્ડ પહેલાં પૂર્ણ કરેલું છે અથવા સારા કોચ છે એમની સાથે સલાહ લઈ અને વ્યવસ્થિત રીતે પ્રેક્ટિસ કરશો તો તમારું ગ્રાઉન્ડ પચીસ મિનિટની અંદર પણ પૂરું થઈ જશે, બરાબર? જો તમારે છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અઠ્યાવીસ સુધી આવતું હોય હાલ જેને ગ્રાઉન્ડ છોકરાઓમાં, એમને હાલ કોઈ ખાસ ચિંતા કરવાની જરૂર નથી. તમારે આરામથી તમારે પચીસ મિનિટની અંદર આટલા દિવસમાં આવી જશે જો તમે સતત પ્રેક્ટિસ ચાલુ રાખશો તો, બરાબર? અને તો અઠ્યાવીસ ત્રીસથી ઉપર થતું હોય એને એવું નથી કે એ લોકો નહીં જ લાવી શકે, પણ એમને વધારેમાં વધારે ખૂબ મહેનત કરવાની જરૂર છે. તો તમે ખૂબ હજી મહેનત કરશો, સારી સારા લોકોની સલાહ લઈ અને સારા કોચની સલાહ લઈ અને તમે પ્રોપર રેગ્યુલર પ્રમાણે, રેગ્યુલર આયોજન પ્રમાણે દોડશો તો તમારું પણ થઈ શકે, બરાબર? એટલે હંમેશા આ જે શારીરિક કસોટી હોય છે એમાં આપણે પોઝિટિવ રહેવાનું છે. તમે જેટલા પોઝિટિવ રહેશો એટલે તમને બેનિફિટ થશે, એટલું તમ એટલું જ તમને શારીરિક જે તમારું શરીર છે એ પણ તમને સપોર્ટ કરશે. જો તમે માનસિક રીતે નેગેટિવ થઈ થઈ જશો તો તમારું શરીર પણ તમે તમને સપોર્ટ કરવાનું છોડી દેશે. એટલે ખૂબ જરૂરી બાબત છે કે તમારે હંમેશા પોઝિટિવ વિચારવાનું છે કે થઈ જશે, થઈ જશે, એવું જ મનમાં વિચારવાનું છે તમારે, અને એના માટેના સતત પ્રયત્નો ચાલુ રાખવાના છે. હંમેશા જેટલા તમે ગ્રાઉન્ડ ગ્રાઉન્ડની અંદર તમે માઇન્ડમાં ફિટ કરો કે મારે આટલા રાઉન્ડ મારવાના છે, બરાબર, તો એટલા રાઉન્ડ તમારે મારી દેવાના, બરાબર. ભલે ધીમે મારો, પરંતુ તમે જે ટાર્ગેટ નક્કી કર્યો છે એ ટાર્ગેટ તમારે ટાર્ગેટ સુધી પહોંચવાનો, બરાબર. તમે આઠ રાઉન્ડ નક્કી કર્યા હોય, તમને ચાર પાંચ રાઉન્ડે થાક લાગે તો તમે બેસી જાઓ અથવા તમે ઊભા રહી જાઓ, તો પછી એવું નહીં ચાલે, બરાબર. તમારે ભલે પછી થાક લાગે તો તમારે ધીમે દોડવાનું, પરંતુ તમારે એટલા રાઉન્ડ પૂરા કરવાના. એટલે એનાથી પોઝિટિવ માઇન્ડસેટ તમારો અને તમે તમને પોતાની અંદર આત્મવિશ્વાસ પણ તમારો વધશે, બરાબર. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ પણ બાકી હોય ચેનલને કરવાની તો કરી લેજો, અને જરૂરી લાગે તો બીજા મિત્રો સુધી પણ જરૂરથી શેર કરજો. તો thank you, જય હિન્દ.